આ હજુ બટન દબાવ્યું નહીં, જો દબાવ્યું નહીં.
હા ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જો યાદ રાખજે, આ તારા ગામમાં હું યાદ રાખજે.
અરે હા હા, તારું કોમ થઈ જશે, પણ તું આય તો ખરી. તું અત્યારે બહાર શું એટલે વહી આપડે તું આવે એટલે વહી કોમ બધું પૂરું કરી નાખીએ જે હોય એ તારું. તું આવે એટલે મને ખાલી ફોન કરજે ખાલી મને. લે, દેખાતું નહીં તને?
હા, સાહેબ, વાત કર.
ઉભો રે, ઉધા રે, દેખાતું નહીં તને?
લે, દેખાતું નહીં પાછળ કોણ બે, તને નહીં ખબર પડતી?
તો હું સાઈડમાં હેડું તો હું તને દેખાતું નહીં?
એ દેખાતું નહીં, હોર્ન મારી તો.
હોર્ન મારું તું.
પાછળ વાત કર, પાછળ વાત કર.
ચિયો ડોન આ તારો પાહો?
એટલે ડોન પાછળ જો પેલા.
ચિયો ડોન? એ ખોલ.
શું લે તારા ઊંચા વાતથી વાત કરું, આગળ આગળ દાદાગીરી વાત કરું, તને દેખાતો નહીં ગાડી જાય?
લે, દાદાગીરી એટલે હું સાઈડમાં તો હેડું, તને દેખાતું નહીં?
સાઈડમાં નહીં, તું વચ્ચે હેડતો તો ફોન જોતો તો
અરે ફોન જોવો તો હું સાઈડમાં હેડું, તને નહીં દેખાતું?
વચ્ચે હેડું તું વચ્ચે. આ અમે પ્રેમથી વાત કરીએ એટલે તું
પ્રેમથી એટલે હું તમે વચ્ચે આવીને હોર્ન મારો એટલે.
આ ડોનની ગાડી જાય, તને દેખાતું નહીં?
અલ્યા ડોન હોય તારા ઘરનો, મારે હું લેના દેના તારા હી?
લે ઉતરજે અને બતાવ.
પડતી ને પાવર એનો
આગળ આગળ
અલ્યા એ,
એટલે ચરબી એની ડોન તારા હવ.
અલ્યા અમારા ગામમાં આવીને મારા એટલે
હા,
આ ડોનની ગાડી જાય,
હું સાઈડમાં.
ગાડી કોની તને ખબર ગાડી
હા વચ્ચે જાય
અલ્યા પણ તને દેખાતું
કોની લે?
તો વચ્ચે હેડું વચ્ચે.
નહીં? હું સાઈડમાં હેડું, કેવું વચ્ચે કહેવાય
એટલે પણ તને
હા
આને?
પાછળ તને ગાડી આવે લે.
વચ્ચે કહેવાય, ફોન ઉપર વાત કરું હું તું.
અલ્યા ગાડી પણ હું સાઈડમાં હેડું,
લે, પણ કોની ગાડી તું જોઈ લે ભાઈ.
એટલે તારા કરવું
તને દેખાતું નહીં?
લે,
લ્યા
હશે એમ કેજે.
માપમાં રે લે.
બોલ, તારા કરવું હશે બોલ.
એટલે કરવું હોય એટલે તમે આઈને વચ્ચે હોર્ન મારો ને મને ટણી કરો તમે.
વચ્ચે તું હેડતો તો.
પેલા જે પરચો
લે પરચો આલો એટલે.
હા હા હા.
પેલા જે પરચો આનો હાલો પડશે ડોન.
લે તમે બે જણા અમારા ગામમાં આવીને અમોને ટણી કરો. લે
અલ્યા એટલે તું તારા આ ધમા ડોન નું તે નોમ નહીં હોભળ્યું. બોલે
લે આ
પરચો બતાવો, પરચો બતાવો.
બોલ, તારા કરવું શું?
લે
જોયું આ જો ખોલ્યું નહીં, આ બટન દબાય ને
અલ્યા
સમજ્યો?
તો સમજી લેજે તારી હાલત શું થશે.
એટલે કને આગળ તું પાછળ ડોન છે ડોન.
બોલ, તારા કરવું હશે બોલ.
લે કરવું હોય એટલે ઓમ આગો જા.
તારા શું કરવું હ? પાવર ના કરે, પાવર થી વાત ના કરે, ઓક તારો હ.
આ કોણ પેલા જો તું પેલા કોણ?
અમે હોર્ન મારતા હતા તને.
લે ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, કશું નહીં કરું ભાઈ.
બોલ બોલ, તારા કરવું શું આમાં? આ હજુ બટન દબાયું નહીં, જો જો યાદ રાખજે, આ તારા ગામમાં હું જોઈ લેજે, યાદ રાખજે.
કરો, માફ કરો ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ જો બટન દબાયું નહીં
અલે આ ભાઈ, માફ
ખોટી ચરબી નહીં
નકા
કર દો ભાઈ.
કરવાની. તને કીધું ડોન જો પાછળ બે તું કે ડોન ને બોન જો આવું બોલ ને.
તારી હાલત શું થશે તને ખબર હે? હા, આ જો ડોન જે તે અંદર તે એમ કીધું કે હા ભાઈ સોરી થી સાઈડમાં જતો રહું તો આ લોબુ ના થાય. બોલ. હા જો હજુ બટન દબાયું નહીં, હજુ કહું જો દબાય તો તારી હાલત શું થશે તને.
દબાઈ દેવું
લો પેલા વિડીયો ઉતારો, આપણે પેલા જેવું
ના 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 ના
આને પેલા ના જેવું
કરો, પેલા જેવું કરો.
ના ના, રવા દો, રાદો રાદો, ના ના, રવા દો, રવા દો, માફ કરો.
ના વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. લે તો વિડીયો ચાલુ કર. ના ના ના, વિડીયો ચાલુ કર તું
અલે રાધે ભાઈ, મારા ફેમિલી બધા જુઓ હલે, રાધે મારી બહુ
ના ના,
બસ.
ઇજ્જત હે ગામમાં. અલે
એટલે ઇજ્જત બિજ્જત ના
ઇજ્જત એટલે શું?
રાધે ભાઈ, માફ કર દો,
તે આ
જોવાનું એટલે તને
માફ કર દો.
ધમા ડોન નું નામ નહીં જોયું
કીધું તું ને ધમો
માફ કરી દે.
નોમ કોનું લીધું
માફી મંગાવ, માફી
લે,
આ તો જો,
માફી.
માફ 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 કરી દે મને.
એટલે તો કીધું આ બટન દબાવ્યું નહીં. જો બટન દબાવ્યો તો તારી હાલત શું થાય તને ખબર?
રાધો રાધો,
હા, ચાલુ કર આપડા ભાઈ, વિડીયો ચાલુ રાખ.
એ માફ કરી દે, માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ,
આ વિડીયો ચાલુ જ છે.
માફ કર, માફ કર નહીં.
માફી માંગ.
મારી ભૂલ થઈ ગઈ ડોન, મારી મને ખબર નથી, મને માફ કરી દો,
હવે આને જવાબ જતો કરીએ, હવે આને જતો કરી દઈએ.
હા, માફી લાગ, માફી કાગ.
માફી માંગવા પેલા માફી માંગવા.
માફ કરી દો, માફ, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય કદી.
હા તો ચલ જતો રે.
હવે આને જતો કરીએ.
આજ પછી નોમ ના લેતો આ ડોન નું, યાદ રાખજે.
ડોન અહીંથી ઉપર. વિડીયો આવી કમ્પ્લીટ બે.
લેડો આપડો
હા, મેં એને કીધું કે પાછો ડોન.
તે તો ખબર હે ને, ધમો ડોન, એને નોમ ચો વાપરી તું હજુ?
હા, બેજો તમે ડોન.
એટલે આ હારા આ બધા આપણા ગામમાં આવીને ટણી કરી છે, આમનો કોક તો ઈલાજ કરવું જ પડશે. એટલે આમને કોક તો કરવું જ પડશે લાગે હે મને, ચમકી આપણા ગામમાં આવીને ગમે તે આવીને ટણી કરી જાય એવું તો ના ચાલે યાર.
પેલા પરચો મળે એવો જ આના પરચો આલ્યો નહીં.
હા, મારા તો પરચા હાલવા પડે લોકોના, દાદા થઈ જપા.
આ એને ખોટી જગ્યાએ હાથ નાખે તો, ડોન જોડે હાથ નાખે તો
તો મેં એને કીધું પાછો ડોન બેઠા તો કે ચલો ડોન નો બોન, એટલે મારે તમારે કેવું પડ્યું.
એવું હોય એમ ને, એટલા જ તા.
તો
વાંધો નહીં, આપણા કાર વોશિંગ એ જાવ તો આપણી ગાડી ધોડાવી દઈએ.
આપણે કાર વોશિંગ કરાવતા આપણે ડોન. તારા પરચા હાલવા પડે ડોન ને.
લેડો આપડો ગાડી ધોડાવી દેવા તો દેવા આપડો.
ગાડી ધોવાઈ છે ને ડોન. આપણે તમે બે હું ફોનની બોટલ લઈ લઉં.
લાવો પાણી લાવો.
ટક્કર લ્યો વળી. લ્યો ફોન લ્યો. ખોટી દાદાગીરી કરતો હતો.
ખોટી જગ્યાએ હાથ નાખી દીધો તો એને.
મેં એને કીધું કે પાછળ ડોન બે આ કહું રે આવું હજુ આપણે એમના નામ ખબર નથી. હવે પરચા મળી તો એ તો આ પરચા આલવા પડે.
આવા તો ચેટલી ચકલીઓ આવે ચેટલી જાય, આપણા બીવાનું વસ્તુ હોય.
એટલે હું ગામમાં કોકવાને એટલે પરચા ના દીધા આપણે.
પરચા આલા તો જ મેર આવે ને તા. હા, ચના ટણી કરે છે. અને આ તો ડોન ઉતરે ગાડીમાં એટલે
ના, એ તો પેલો આપણે બતાવી એટલે કેમ ગભરાઈ જાય રે. કાઢો આવું વસ્તુ. આ તો બટન દબાય નતું, દબાઈ જ દેવાનું હતું.
એ તો ખાલી આ દબાવવાની જ વાર હતી. દબાઈ હોત તો ખબર પડતી નહીં.
પરચા લે.
આ ધમા ડોન નું નામ નહીં વાપર્યું, એ તો ખાલી ધમકી આલવાની હોય, મરાય નહીં.
હવે એ તો એને કીધું કે પાછળ ડોન બે.
મારવાનું થાય ને તો મારી દઈએ તાણ.
અરે બે અડાડી જ દેવાની હતી.
જોઈએ આવો આપણી ગાડી ધોવાઈ છે કે નહીં.
ગાડી ગાડી તો પછી આપણે જઈએ એક તો બીજા બધાને પરચા હાલતા જઈએ ને.
લેડો ભાઈ ઘેર જઈએ. હા,
હા, ખોટી સર્વિસ કરો, બધાને પરચા હાલવા જ પડશે. કોઈ નોમ જ ના લે આખા ગામમાં. અમાર નોમ બનશે ધમો ડોન. એ ગાડી
કેટલા લાગશે આપણે ગાડી ધોવા?
હા, અડધો કલાક લાગશે.
કેટલી વાર લાગે? હા, કમ્પ્લીટ જોઈ નાખજો આખો કમ્પ્લીટ જોઈ. ડોન ગાડી તો વાર લાગશે.
તો ધમા ડોન ના હોય પડે પહાડ નોમ દઈએ તો ઓળખતા નહીં. ઓ પહેચાન બનાવી પડશે ઓલ ઇન્ડિયામાં, ગુજરાતમાં નામ બનાવે તો. એ અડધો કલાક લાગશે ડોન એમ કે.
તો આપણે જઈએ, એક કામ કરે, દોડાઈને આવશે તો ગાડી ઘેર જ આવશે. આપણે એક્સેસ લેતા હોય જાઓ આપણે. હવ ગાડી તો આવશે ઘેર, આપણે એક્સેસ લઈને જઈએ ઘેર. આપણે જલ્દી ગાડી ધોઈને મોકલજે ભાઈ ફટાફટ.
હા, એ તો મેં કહી દીધું, ફોન કરી દઈશું જાઓ.
હા એમ જવા દે,
ડોન ગોમમાં ધાક ઓછી થઈ એવું લાગે મને.
વાંધો નહીં, ફરી પડાઈએ તાર જેમ કે કાલે પડાઈ હતી.
એક કામ, ગાડી લઈને જાય, બુલેટ લઈને જાય, આપણું બાઈક ઇસ્કાર કરી નાખ.
ભાવ ભાવ ભાઈ તો હું બેઠો હું, કોઈ થાય એટલે હું બેઠો હું.
હવે ચાલુ કરી દે. એટલે તો તમે બેઠા, મારા કોઈ ચિંતા.
તાર થઈ પડશે બધું.
કાલે પેલા ત્યાં ભમાઈ નાખ્યા, બધા ભમાવાના માફી મંગાય અને એનો વિડીયો જ બનાવવાનો, સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનો.
આજે જે આવે એ જયું વચ્ચે સમજી લેવાનું, વાયરલ કરી જ દેવાના.
હવે વાયરલ કરી દે જઈશું ને.
હા નભો જવું હોય તો નભો એનો રાઉન્ડ મારતા આવીએ જ્યાં. હા હેડો. તો ભાઈ
હવે આપણે પછી વિડીયો બનાવી દે. હા, અમે ગાડી લઈને જઈએ.
આ ગાડીઓ બાડીઓ નહીં લેવાની આજે, બાઈક લઈ લો આપણું બુલેટ.
ના, ગાડી નહીં, ના બાઇક લઈને હું બાઇક કાઢું હેડો.
આવો
સારું, આખા ગામમાં ઇસ્કારા ઇસ્કારા ભમા દે.
ગાડીઓની જરૂર નહીં, લેતા આવો બહાર લેતા આવો. આવો.
લઈ લે ગાડી.
ઉડાડી જ મારજે તમતાર.
કરી નાખવા.
આવો તમતાર પછી તો આ તારો ધમો ડોન બેઠ્યો પાછળ તો પૈસાથી જોઈ લેવા છે.
આમાં અમાર ડોને તો અમાર ટેન્શન ના હોય.
કાલે તો માફી લગાડી હતી પેલા.
હા, આજે એવી રીતના જ કરવાના, વિડીયો બનાવવાનો ભાવ
હા સોશિયલ મીડિયા પર નાખી જ દેવાનો.
નાખી દે અમને.
હા
આમ રોલો જમાનો અમાર નોમનો ધમો ડોન ના એવું વાત.
હા હજુ તો અમુક ગામમાં બંધ ના લે, હજુ તો અડધા ગામમાં બાકી હ.
હા, આખા ગુજરાતમાં નોમ બનાવવાનો અમાર ધમો ડોન.
ગામમાં જઈને જ મારવાના,
હવે બીજા ગામમાં જઈને જ મારી દે, પાડી દેવાના.
આવાઈને ઉડાડી જ દેવાના.
હા, અત્યારે એવું જ કરવું
હાવ હાવ
કાયદેસર.
આ બેટા બધા મને કાલે માફી મંગાવી ને, હવે મારા રિક્ષાવાળા ડોનને મળવું જ પડશે આજે. એમનો ઈલાજ તો કોક કરવો જ પડે. મારા ગામમાં આવીને અમોને જ મારીને માફી મંગાવે એટલે હું યાર. તારા ડોનની બેઠક તો અહીં જ છે. હા, દેખાય તો હોય રિક્ષા પેલી રહી, જો લાગે હોય એ તો એમની જ છે. એને જા દે ને તો ગીતો વાગે એ જ રિક્ષા હ. જા દે ને, આ તો કોક ના કોક કરવું જ પડશે એમનું બધાનું. હા, છે. યા ડોન, અરે રિક્ષા ડોન,
બોલો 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 બોલો.
એ તમે તો જબ્બર ગીતો ને ગીતો વગાડો હો.
અરે ગીત તો વગાડવા પડે યાર, અત્યારે માહોલ ગરમ જ રાખવો પડે બજારમાં આપણો, ખબર? માહોલ ઠંડો પડવા જ ના દેવાય પહેલી વાત આપણી.
અરે આ સાચી વાત છે.
બોલો બોલો, શું થયું?
અરે કાલે એક ડોન આવી ગયો તો, હું જતો તો ને રસ્તા ઉપર, તે મને આઈને માર્યો ખરી ને માફી મંગાવી ને મારા જોડે.
શું વાત કરે? ઓચીઓ ડોન આયા ગામમાં, આખો રિક્ષાવાળો ડોન જ છે આપણા આખા ગામમાં, બીજો કોઈ ડોન જ નહીં.
તો
એ બીજું બધું પેલા અંદર આવીને વાત કરો તો મને કઈ શું થયું?
હા હા, ઉભા રહો. આખી વાત કહું.
બોલો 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 બોલો, શું થયું કે
અલ્યા એમાં થયું છે એવું, કાલે રસ્તા ઉપર જતો હતો, ફોન ઉપર વાત કરતો હતો, તે ગાડી લઈને એક જણો બે ત્રણ જણા આયા અને મારા જોડે ટણીની વાત કરવા માંડ્યા અને ઓમ ને તે મન માર્યો ને માફી મંગાઈ, સરો બતાવ્યો મને.
હા બોલો. બરોબર.
બોલો, એ કોક કે ધમો ડોન ધમો ડોન હતો એ નંબર બમર તો નતો.
હા તા કોણ એવો? ગાડી નંબર બંબર યાદ કઈ? નંબર નતો એમ?
ઓહો ઓહો, ધમો ડોન કીધું એને.
નામ કીધું ખાલી ધમો ડોન જ કીધું. તો કાલ કેટલા વાગ્યાનો ટાઈમ હતો એ લોકોને આવવાનો?
અને કે
તમે કહો મને.
કાલે 3-4 વાગે મારા જોડે આવું થયું.
3-4 વાગે થયો તો મતલબ એ લોકો અત્યારે ગામમાં જ હશે.
હા, એ ફરતા જ હશે એ કે હું આખો દાડો અહીંયા જ ફરું, કે જેના જે થતું હોય ને કરી લેવું.
પણ આપણા ગામમાં આપણો ટણી કરી જાય એવા તો કોઈ હાથ નહીં.
હા, હું એ જ કહું.
હા, હજી આ રિક્ષાવાળા ડોનનો પાવર એને નહીં જોયો હોય હવે. હા,
ઓહો, મન કે હું કોઈના નહીં બીતો ને ઓમ ને તેમ ને જે થાય એ કરી લેવું ને કે.
આજે બતાવીએ તા. હેડો.
હા, હેણો.
હા ભાઈ, ના ખબર પડશે આ રિક્ષાવાળા ડોનનો પાવર. હેડો. હવે આ લોકોને ને આ રિક્ષાવાળાનો પાવર બતાવવો પડશે. હજી તો માર્કેટમાં આપણું નામ છે કાયદેસર 25 મે હતું, 26 મે રહેવાનું, બરોબર? આ તો પાછળ ફેરવી નાખીએ. ગાડી ફેરવી દઈએ આ તો, બરોબર? ગમે ત્યાં હેડો. આપણે એનો પાવર આજે બતાવીએ, બરોબર? ગમે ત્યાં આટલો પાવર. હા, જશે એ લોકો આવા ખબર પડશે એ લોકોને રિક્ષાનો પાવર.
અરે બહુ પાવર કરતા હતા એ રહ્યા.
હા, આપણે એમનો પાવર બતાવી દઈએ આજ તો, બરોબર ને?
માફિયા
મજબૂત ગીત નહીં માફિયા તો આવા પછી મજા આવી બોલ્યો.
લગે માફિયા થાય ને એવું. આજ તો કોઈ મળ્યું નહીં, ખબર હે ને?
આજ આ રીતે બાઈક લઈને આવ્યો, કોઈ મળ્યું નહીં આજ કોક ભમાવો તો પડશે.
એટલે જ આપણે નીકળ્યા હતા, એટલે જ મેં કીધું હું કોઈ હેડો ઓટો મારીને આવીએ, પણ કોઈ મળ્યું નહીં.
લે પાર્થ ભાઈ આયા ને. આવો આવો,
અરે આવો આવો પાર્થભાઈ આવો, બેહો. કેવું ચાલે બોલો?
બસ શાંતિ.
શાંતિ ને?
હા, શાંતિ.
કેમ ના આ સાઈડ ભૂલા પડ્યા?
એ હું કહું બે જોવા જઈએ આ બાજુ કે
એવું?
હા, અમે એ દેવા આવીએ.
બેહો બેહો, હવે બે હોય મારા બે રહ્યા હોય શાંતિ. હા, એમ તો કહું કાલે યાર પેલો રહી કયું
સોશિયલ મીડિયામાં તમારો વિડીયો આવ્યો ને, માફી મંગાવી.
કાલે એટલે હવે કાલ પેલા માફી મંગાવી દે આપડે.
બતાવો કાલે.
ઓહો,
અલે એ તો કશું ના કહેવાય લે, એના મોટા મોટા
એટલે એ તો
અરે રાજે ભાઈ, માફ કરજે, માફ કરજે.
આ વિડીયો આવ્યો જો.
એટલે હવે કાલે આપડે પેલો વિડીયો.
અલે લે આ તો નોર્મલ કહેવાય યાર, આવો તો ચેટલાય હત્તર મળે દાડા તાન.
એટલે આ તો નોર્મલ કેવાય. આ તો દાડા કેટલા 550 માં કેટલા આવે.
એક કામ કરો, પેલી આપણી આખી કહાની કહી દો, કાલે જે શું શું કર્યું તું શું શું નહીં, એવો બચી ગયો થોડો કહી દો.
એટલે કાલે તમે જોવો તો પેલો બચી ગયો હવે તો ભમાઈ નહીં તમારે નોમ બનાવવાનું ગુજરાતમાં ધમો ડોન તો કેટલી આવી ચકલ તો
હા લે આવી ચેટલી ચકલ લે તો ચેટલી પડતી હોય.
સાચી વાત, બહુ માત પડે.
ભમાત આવે ને તાન તમારે તમ તાર કોઈ થાય ને તો આ બેઠા હડો હોય, કોઈ થાય ને તો કહી દેવાનું, ફોન કરી દેવાનો.
ફોન કરી દેવાનો ડોન.
મારા ડોનનું નામ વાપર્યું એટલે પતી ગયું ભાઈ. તમ તાર કઈ તોય થાય ને તો આ ડોનને ફોન કરવાનો,
એટલે પતી ગયું, માફી માંગી દે એમને, માફી માંગી તમારે.
હા હા
સીધો આવી જશે તમ તાર ઓલરેડી. ગમે તે આવું થાય એવું કરીએ.
જઈશું તો ટાઈમ થઈ ગયો, આપણે ભમવાની પડે હવે.
હા, તો જાઓ તમે તાર, મારા ભાઈબંધ આવે જ છો, વાંધો નહીં, હું બેહું.
કોઈ મળ્યું નહીં શું ભમાવાનું?
હા યાર, મળે.
લેડો અમારે ઘેર ઘેર જઈએ અમે ચાંદના ઓટો મારવા હતા નીકળ્યા હતા એટલે
હા, આ તો બુલેટ કોકને અડાડી જવું.
કોઈ મળવું તો જોઈએ ને દાદાવાનું.
ના ના, અત્યારે ભમાઈ નાખે.
કાલે મળે તો એમ તો ભમાઈ દીધી.
અત્યારે જે રસ્તામાં જો રસ્તામાં જે જતે ભમાઈ નાખે આપણે.
આજે જે મળ્યું એ પતિ સમજી લો, ભૂલ ચૂકે.
બહુ પતાઈ બપોર.
ચાલો આપણું બાઈક કાઢો.
આ તો બુલેટ નીકળે બુલેટ.
ગાડીઓ ખબર તો ઘેર ચેટલી ગાડીઓ આવું નતું ગાડીઓ લઈ, નકર ગાડીઓ લઈને જ ના આવત.
ગાડીઓમાં હવે બહુ ફરે, ગાડીઓ બહુ ફરે, કંટાળી જાય ગાડીઓમાં. હું ગાડી ગાડી આ બુલેટ લઈને નીકળે તો લાગે કેવું બાઈક આપણા જોડે.
ચાલો
બીજા આપણા
ઘેર આવો.
આ તો એમને ગમે તો હોધીને આપણે એક પાવર બહુ બકી જાય. આવા લોકો આપણા ગામમાં આવી આવીને આ બધું ધંધા ખોટા વાળા લોકો. હજી આપણા રિક્ષાનો પાવર નહીં બરોબર?
આ રિક્ષાવાળા ડોનના એમને
નહીં ઓળખતા જ નહીં હજી આપણને. હજી ઓળખવાનું તો થવા દે હજી આપણે.
અરે અરે આ તો પેલા જ છે, પેલા આ કાલે મારા જોડે ટણી કરતા હતા ને, એ જ છે.
હા, આ માફી મંગાઈ હતી એ છે બોલો કઈ યાર.
હા, એ જ છે, જુઓ એ જાદો જાદો
આજે હવે એની પથારી ફેવરી, આપડે પથારી ફેવરી નાખી. હવે આગળ આગળ આવીને ઊભી કરી નાખું એના.
જાદો જાદો જલ્દી.
હા હા, આગળ જ.
લે.
આ છો ડોન.
અલે આ કાલવાળા લે.
આ જો ડોન.
કાલવાળા.
માફી મંગાઈ હતી આપણાથી.
તમારે કાલે બોલાવો. અરે શું એટલે કાલે તમે આ ભાઈ જોડે તમે વિડીયો લઈને
લે કાલે આ બે જણાએ મારા જોડે માફી
એટલે હું લે તમારે
એ કાલે તમે માફી
મંગાવી હે ડોન.
આજે મંગાઈ છે.
મંગાવી હતું એટલે કાલે તમે આનો વિડીયો ને વિડીયો ઉતાર્યો બરાબર.
એટલે આવો હું કરવું અમનું
તમે ડોન હોય ને ભાઈ, ભલે તું ડોન રહ્યો
તમે વિડીયો જોયું ને?
આજે શું મંગાવો તું?
ભાઈ,
આ
આજે
તું ડોન રહ્યો ને તો તમે તમારા ઘરના ડોન બરોબર.
ડોન જોયો તે?
આ ગોમ વાળા જોડે પાવર નહીં કાઢ
સાચી વાત હ.
ભાઈ પાવર હવે
બરોબર. ઓગરી નીચે નહીં, ઓગરી ઊંચી
ઓગરી નેચી.
હું ના તને ખબર ધમો ડોન
રે બરોબર.
હા,
અરે ભલે
તમારો.
ઓગરી નેચી.
ગમે તે હોય બરોબર,
એટલે ધમો ડોન
અરે આ
તમે એ તમારા ગામમાં
જોડે નહીં
હાથ ના
પાવર કાઢો
આવવાનું આમ
ઓમ પાછો પડી જા.
બરોબર. જે પાવર કરો ને ખોટો કરો બરોબર. અમારા ગામમાં આવીને આ વિડીયો આ તો ઉપર
વાત નેચો રાખ.
અરે આ એક મિનિટ, એક મિનિટ, અહીંયા આવો, સાઈડમાં આવો, સાઈડમાં આવો, એક વાત.
જ રહેશે કાયદેસર ભાઈ. હા અલ્યા શું સાઈડમાં આવે તમે આ બધા હે ને આ બધા.
અરે આ સાઈડમાં આવો ને તમે, હું તમને એક વાત કહું.
અમને તમારા ડોનની ધાક નહીં જોઈ.
અરે આ ડોન આમના જોડે તો હથિયાર ને બથિયાર હે.
અને આમના
હાચી ચપ્પલ લ્યો.
લે ખોટી જગ્યા.
તા એટલે જ કાલ ના આવી જતો રહ્યો.
અરે
પેલો તો કાલે મને
કઈ ભાગવું હોય તો આવી જાવ, નકર ટાઈમ નહીં આપણે તો કહી દે.
શાંતિ રાખ ને ભાઈ, શાંતિ રાખ.
અમારે ટાઈમ નહીં યાર, નકર અમે જઈએ.
ભલે તારા તો ટાઈમ ના આવે તો ઘેર આવવાનો.
કાઢવા બાઈક જા દેવું.
આ ડોન કરી તારા ઘેર બતાની ભાઈ, એ બધી નહીં
અલે આ તો ભમાઈ દેવાના
લે તારા ભાગવું હોય તો આય ને.
બતાની ગામમાં આવીને બરોબર. શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
ખાલી કે હાથ નાખવા જાય હ,
એટલે અમે એમને એ જ કહું કે ખોટી જગ્યાએ કાલે પેલા આપણને નતું કીધું કે
હાથ કરવા જાય હ.
શું કહેવા તમે બોલો ને.
અરે એમના જોડે હથિયાર ને બથિયાર હે.
એ તો
અને
અમને કઈ હજુ કહું વળી જાઓ પાછા, નકર નહીં મજા આવે અમને કઈ.
કોણ ધમો ડોવાનો. ના ના, ભમાઈ જ નાખ્યા આજે. કોઈને ભમાય નહીં તો અમને ભમાઈ નાખ્યો. બારે હું વાત કર ઉભા વાત તો ભમાઈ નાખી આજે નાખી દે.
એક તો કઈ અમે રાઉન્ડ મારવા નીકળ્યા તા તો લોચા પડી જશે અમને, કઈ ભારે પડશે.
એ મારી મારી ના અંદર નાખી દે, કોઈને ખબર નહીં પડે.
એક તો આયા હત રિક્ષા લઈ અને પા કે અમે ડોન.
જગ્યા રિક્ષા લઈને આ હું ગોળો ગોળો ઉડાડી જ દેવાનો તો હું તો.
એટલે તો ડોન હોય તો તારા ઘરનો કોઈ લેતા તારા હોય એટલા તો
પણ મેં કીધું ને એ જ કર્યો. આવો પેલો વસ્તુ લાવ્યો ને જોડે આ તો હશે બે બેનો આમ નાખી દેવાના સીધા.
બધું જોડે છે, એ કહેવાનું ના હોય બધું. કઈ કશું નહીં કરવાનું, સીધું પૂરું જ કરવાનું.
હવે તો જગ્યા
આ બધા હે ને ભલે બધું. હા
અરે તમે હોપરો ડોન, આમના કાલે બેના જોડે હથિયાર હતા અને કાલે તો પેલો તો ડોન તો હે ને બહુ ધમકી બમકી આપતો હતો ને પ્યાર દઉં પ્યાર દઉં.
એટલે કમ્પ્લીટ જોઈ લો ડોન ભમાય તો અંદર નાખી તો જગ્યાએ સુમસાન જગ્યા કોઈ ખબર નહીં જાય, નાખી દેવાના અંદર.
કીધેલું જ હતું આજે જે મળે એ જય જય કહેવાનું નહીં બસ.
આપણને અમને પહેરાઈ બેરાઈ દે તો શું કરશો? તમારા જોડે
હથિયાર ભલે હોય, આપણા જોડે હથિયાર છે યાર. આ રહ્યું
હથિયાર ચો હ તમારે?
હું હથિયાર તો લઈને જ ફરું. અરે આ હથિયાર તો ઘેર ભૂલી જવું હું આજ તો.
અલે આ હું તમે યાર આવું કરો હો, એમ કરો કાલે એમને બોલાવી દો હતા ને.
ના ના એક કામ કરીએ આપણે, એમના
પાવર કરવા ના ચાલે
હા બોલો.
જોડે હથિયાર હશે હતા,
આવી ચેટલી ચક્કર લેતો રસ્તામાં
હોવે એમના જોડે હજ
આપણું હથિયાર ઘેર રહી ગયું બરોબર.
દાડાની 17 મળે
કાલ તમે
હોય હજ એમના
અને એમાં
આપણે એક કામ
જોડે હથિયાર.
ભમાઈ દઈએ.
આજે એમના આ ટાઈમે બોલાવી દઈએ અને આ જગ્યા બોલાવી દઈએ આપણે કાલ
ધમો ડોન કે આમાં ધમો ડોન
હા હા, એવું એવું કરાય, એવું કહો.
બરોબર. બરોબર ચલો.
આમને તમે આપી દો વોર્નિંગ લાગે એવું.
હા ચપ્પલ લેવા આવી
શું કરવું લે? આયા હે આયા માફી માફી ફરી માફી.
તમારે જેટલી દાદાગીરી હોય ને એ બધી કાલ ઉતારી દઈશું.
હા,
કાલ તમે આ જગ્યાએ ફસકાની વાત આવતી નહીં બરોબર.
એટલે કામ આજે ફસકાઈ જી
આપણે તમે એ વાગરી
અને અમને
એ ભાઈ તને કેટલી
ઊંચી રે, વાગરી ઊંચી રે.
તું સાઈડમાં રે, શાંતિ રાખ, ડોન જોડે રહ્યા.
કાલે તમે અમને આ ટાઈમે આ જ જગ્યાએ મળવા બરોબર. ભાઈ તમારે જેટલા હોય ને એટલા લઈને આવવાના બરોબર. અમે પાછા પડવાના.
બે બે
આ ટાઈમે આ જગ્યાએ કાલે તમે આવી જજો બરોબર.
કાલે આ
અમે બે માણસ જ કાફી તોય.
તમને બતાવી દઈશું કાલે તમે તાર જેટલા હોય ને એટલા લઈને આવવાના બરોબર.
હા, તમે બીજી વાર માફી માંગવા
તમારે બરોબર ને શું કેવું?
અરે ના
રેડી રહેજે અને રંગા તું રહેજે ભાઈ.
માફી બાફી નહીં મગાય, માફી તો નહીં મગાય. એ તમે ને અજવાણાઈ માફી મગાવી દીધી, બરોબર?
મગાશે એમ જા દે, આપણે બાઈક જા દે. આવી કેટલી ચકલ તો રસ્તા મળે.
તમારે થાય કલ્યાણ બકરા.
અરે ભમાવે તો હાલ ભમાઈ દે, પણ હમણાં આડા આવરી વાગી જાય.
ભમાઈ દે, હું ભમાઈ દે.
ટાઈમ વેસ્ટ હાલ ખાલી એમના કશું હતો નહીં.
હા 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 ભાઈ, આવી જજો તમ તાર કાલે તો બતાવીએ તમને. પાવર કરે, હા? ખોટા પાવર હે, ખોટા પાવર.
કાલે ઘેર જવા દે આપડે.
આ લોકો એમના ઘરના હોય ખોટું. આ તો બાર દાદાગીરી જો પહેરાઈને જતા ને ખબર નહીં પડે. પાવર કરે આપણા જોડે, હા? પાવર કરવા બહુ મોંઘા પડશે હજી આ લોકો.
કાલે કઈ આઈસ્યુ દેખાય?
હા હા, નેકર તું નેકર.
કાલે જોઈ લઈશું તને.
આમના હજી હે ને, હજી બધું પાવર બતાવવું પડશે આપડા. પાવર કરે આપણા જોડે. પાવર કરે.
સાચી વાત છે. એ તો કાલે જોઈ લઈશું.
કાલે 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 બતાવીએ, બરોબર? આપડા કાલે કાલે.
કાલે ગાડી પડી ગયા ને.